બહુ સમય પહેલાં કિંગીની નામની એક નદી હતી. દેખાવમાં તે બહુ જ સુંદર હતી અને તે નદીની આસપાસ ઘણા બધા ઝાડ પાન, પેડ પૌધે હતા. અને તે ઝાડ પાનોમાં એક બહુ જ સરસ અંજીરનું ઝાડ હતું. તેમાં ઘણા બધા અંજીરના ફળ લાગેલા હતા. અને તે ઝાડ પર બે દોસ્તો રહેતા હતા, વાંદરો વલન અને ખિસકોલી ગિલહરી. વાંદરો: હા, આ લે, તું લઈ લે. ખિસકોલી: મને પણ એક મળ્યું છે. ખિસકોલી: મને પણ અંજીર આપશો? બહુ ભૂખ લાગી છે. વાંદરો: મગરમચ્છ ફળ ખાય છે, શું? ખિસકોલી: શુક્રિયા, મારા દોસ્ત. મારું પેટ ભરાઈ ગયું છે. હવે હું જાઉં છું. વાંદરો: હા, ઠીક છે. તારું નામ શું છે? ખિસકોલી: મારું નામ નમન છે, અને તારું નામ શું છે? વાંદરો: મારું નામ વલન છે. ખિસકોલી: ઠીક છે દોસ્તો, ફરી મળીએ. વાંદરો: ઠીક છે. ખિસકોલી: તું તેને ઓળખે છે? એ દોસ્તી માટે સારો નથી. એ મોકો મળતા જ પ્રાણીઓને ખાઈ જાય છે. સમજ્યો? વાંદરો: અરે, તે જોયું શું થયું? કિંગીની નદીની બીજી બાજુ ખડકોમાં એક મગરમચ્છ રહેતો હતો, જેનું નામ મુરકન હતું. તેણે અંજીરનો સ્વાદ ચાખ્યો હતો. અંજીર તેને બહુ પસંદ હતા અને તે અંજીર ખાવા માટે રોજ તરીને આવતો હતો. મગરમચ્છ: આ મગરમચ્છ ક્યાં રહી ગયો? હું ક્યાં સુધી તેની રાહ જોઉં? મગરમચ્છ રાહ જોઈને થાકી ગયો, શું? વાંદરો: અને શું કરું? હું ક્યારનો તારી રાહ જોઈ રહ્યો છું. મગરમચ્છ: માફ કરજે દોસ્ત, હું રસ્તામાં ફસાઈ ગયો હતો. મગરમચ્છ: અરે વાહ, શું સ્વાદ છે! વાંદરો: કેમ? એવું કેમ? ઘરે રાખીને ખાવા માટે જોઈએ છે શું? મગરમચ્છ: ના, મારા દોસ્ત. મારી પત્નીને જોઈએ છે, નીલી માટે. વાંદરો: અચ્છા, અચ્છા, આ વાત છે? તો એક શું, બે ઝુમખા, ગુચ્છા લઈને જા. હમણાં આપું છું. મગરમચ્છ: બહુ બહુ ધન્યવાદ, મારા દોસ્ત. વલન વાંદરાએ અંજીરના બે ઝુમખા તોડીને મગરમચ્છને આપી દીધા. મુરકન અંજીરના ફળ લઈને તરતો તરતો પોતાના ઘર તરફ નીકળી જાય છે. મગરમચ્છ: નીલી, આ જો, હું તારા માટે શું લઈને આવ્યો છું. અંજીર ખાવાની કોશિશ કર. નીલી: આ ફળ તો બહુ સ્વાદિષ્ટ છે, નહીં? મગરમચ્છ: મને મારા એક દોસ્તે આપ્યું છે. વલન વાંદરો: તે હંમેશાથી આ અંજીરો ખાય છે. નીલી: જો તે હંમેશાથી આ અંજીરો ખાતો આવ્યો છે, તો તેનું હૃદય, દિલ કેટલું સ્વાદિષ્ટ હશે? તે તો એટલો મીઠો હશે જેમ કે મધ, શહદ. એ મારો દોસ્ત છે, આ જ કારણે તેણે મને ખાવા માટે અંજીર આપ્યા. મુરકન નીલીની વાત સાંભળીને દુઃખી થતાં તે ઝાડ તરફ પાછો ચાલ્યો. વાંદરાને પાછો લાવવા માટે મારે કોઈક ચાલ ચાલવી પડશે. મગરમચ્છ: અચ્છા, મેં તારા માટે બહુ સારું ખાવાનું બનાવ્યું છે.
વાંદરો, ખાવામાં મીઠું છે શું? મગરમચ્છ, બધું મળશે, તું એકવાર મારા ઘરે તો ચાલ. વાંદરો, અરે વાહ, ઉપર કેવી રીતે ચાલીશું અને હું કેવી રીતે ચાલીશ? મને તો તરતા પણ નથી આવડતું. મગરમચ્છ, અરે, તું મારી પીઠ પર બેસી જજે, હું તને આરામથી ઘરે લઈને જઈશ. વાંદરો, અરે વાહ, આ તો સારી વાત છે. પાણી પર એક સવારી અને સારા ખાવાની સાથે મીઠાઈની મહેફિલ દાવત. આવ, આવ. મગરમચ્છે વાંદરાને પોતાની પીઠ પર બેસાડ્યો અને ખુશી ખુશી પોતાના ઘર તરફ ચાલી નીકળ્યો. જ્યારે મુરકન નદીની વચ્ચે પહોંચ્યો ત્યારે તેણે વલનને પોતાના હૃદયની વાત જણાવી દીધી. મગરમચ્છ, સાંભળ વાંદરા, આજે તને ખાવાનું નથી મળવાનું. તું જ આજે અમારો ખોરાક ખાવાનું છે. વાંદરો, અરે, શું વાત કરે છે મગરમચ્છ? તું મને ખાવાનું ખવડાવવા નથી લઈને જઈ રહ્યો? મગરમચ્છ, ના, મારી પત્ની નીલીને તારું હૃદય જોઈએ છે, એટલે લઈને જઈ રહ્યો છું. વાંદરો, અરે ના, તમે પહેલાં તો એવું નહોતું કહ્યું. વાંદરો, અચ્છા, સાંભળો. મેં આટલા બધા અંજીર તોડ્યા, એ પણ તમારી પત્ની નીલીને ભેટ ઉપહાર આપવા માટે. વલનને શંકા થઈ કે કંઈક ગડબડ થઈ રહી છે, તો તેણે મગરમચ્છને કહ્યું. વાંદરો, મારું હૃદય મગરમચ્છની પત્નીને આપવા માટે તૈયાર છું, પણ પણ શું? મારું હૃદય કોઈ લઈ ન શકે, એટલે મેં તેને અંજીરના ઝાડ ઉપર રાખ્યું છે, તે પણ એક વાસણમાં, બર્તનમાં. જો તમે મને પહેલાં જણાવ્યું હોત તો હું તેને લઈને આવત. મગરમચ્છ, તો હવે શું કરીએ? વાંદરો, શું કરીશું? ચાલ, પાછા જઈને તેને લઈને આવીએ. વાંદરો, તું મારો દોસ્ત નથી, તું મારો દુશ્મન છે, સમજ્યો? અરે દોસ્ત, તું સમજી નથી રહ્યો. તને કંઈ બોલવાની જરૂર નથી. આજ પછી અહીં ક્યારેય આવતો નહીં. તેના પછી તે દગો કરનારો, ધોખેબાજ મગરમચ્છ કિંગીની નદીમાંથી જતો રહ્યો અને ફરી ક્યારેય પાછો ફરીને ન આવ્યો. અને અહીં વલન અને ખિસકોલી બંને ખુશી ખુશી તે અંજીરના ઝાડ પર પોતાનું જીવન વિતાવવા લાગ્યા. વધુ વાર્તાઓ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો.